વિરમગામ શહેર સહિત જે ગ્રામ્ય વિસ્તારમાં સતત જે 5 ઇંચથી 5 દિવસથી જે વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે 5થી 7 ઇંચ જેટલો વરસાદ વિરમગામમાં નોંધાયો છે અને ઉપરવાસના જે પાણી છે તે વિરમગામ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ફરી ચૂક્યા છે. અડધા વિરમગામ જે ન્યૂ વિરમગામ સહિતના જે બસ સ્ટેન્ડ વિસ્તાર છે, જૂની મિલની ચાલી સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો કે જે અત્યારે અમે ઊભા છીએ વિરમગામ શહેરના જે ગોલવાડી સરદાર પટેલ ચોક આગળ અને અહીંયા તમે દ્રશ્યો જોઈ શકો છો કે જે ઉપરવાસના પાણી ગોલવાડી દરવાજા સુધી આવી ગયા છે, ભરવાડી દરવાજા સુધી. અડધા વિરમગામમાં જોવા જઈએ તો અડધા વિરમગામમાં હાલ અત્યારે બેટમાં ફેરવાય એવા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો અહીં પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે, કારણ કે વિરમગામમાં પ્રવેશવાના માર્ગો પર મોટા ભાગના વિસ્તારો જે છે ત્યાં પણ પાણી ભરાયેલા છે અને અડધા વિરમગામ વિસ્તારમાં અત્યારે આ પાણી ઘૂસી ગયા છે અને મોટા ભાગનો રહેણાંક વિસ્તારમાં પાણી ભરાવાના કારણે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અત્યારે વિરમગામ શહેરના જૂની મિલની ચાલી વિસ્તારના એક રહેણાંક મકાનમાં ઉપરવાસના પાણી ફરી વળતા એક આધેડનું મોત નીપજ્યું હતું. બીજી બાજુ વિરમગામ નગરપાલિકા દ્વારા અગાઉ પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે માત્ર કાગળ ઉપર કામ કર્યા હોય તેવા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે. ઉપરવાસનું પાણી મોટા ભાગના જે વિરમગામ વિસ્તારો છે ત્યાં અત્યારે જોવા મળી રહ્યું છે અને છેલ્લા 2થી 3 દિવસથી વિરમગામ નગરપાલિકા પણ ક્યાંક ને ક્યાંક પાણીના નિકાલ માટેની જહેમત ઉઠાવી રહી છે, પરંતુ યોગ્ય કાર્યવાહી ન થતાં અત્યારે હાલ પારાવાર લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સીધા દ્રશ્યો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી. વિરમગામ નગરપાલિકા દ્વારા અત્યારે આપ જોઈ રહ્યા છો ગોલવાડી દરવાજાથી પાણીનો નિકાલ માટેની વ્યવસ્થા કરાઈ છે. દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે વિરમગામ શહેરના જે તમામ જે વરસાદી અને ગટરનું જે પાણી છે તે સ્મશાન પાસેના જે કાચી કેનાલ આવી છે ત્યાંથી લઈને ઠેઠ વણી સુધી આ જતું હોય છે પાણી, પરંતુ ત્યાં પણ જે મુખ્ય પાણીનો નિકાલ ન થવાના કારણે આ સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયા છે. જોઈ શકો છો, દર વર્ષે ઉપરવાસનું પાણી આવતું હોય છે, પરંતુ આ વર્ષે સમગ્ર ગુજરાતમાં જે ભારે વરસાદ પડ્યો છે જેના કારણે અત્યારે હાલ આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. ગામમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
વિરમગામ શહેરમાં છેલ્લા જે 3-4 દિવસથી જે વરસાદી માહોલ હતો, જેના કારણે ઠેર ઠેર જગ્યાઓએ પાણી ભરાયા છે અને ખાસ તો જે સમગ્ર ગુજરાતમાં જે વરસાદ પડ્યો છે અને ઉપરવાસના વરસાદના પાણીને કારણે અડધું વિરમગામ અત્યારે વરસાદી પાણીમાં ગરકાવ છે અને રહીશો, સ્થાનિક રહેણાંક વિસ્તારો સહિતના જે વિસ્તારો છે જ્યાં મોટા ભાગના વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ છે. લોકોને ત્રાહિમામ હાલત પુકારી ગયા છે. વિરમગામ તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી, યોગ્ય કાર્યવાહી ન કરાતી હોવાનો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વિરમગામ શહેરના ભરવાડી દરવાજા હોય, ગોલવાડી દરવાજા હોય, બસ સ્ટેન્ડ હોય કે જે અડધા વિરમગામ જે કહી શકાય, કોર્ટ વિસ્તારની જે બહારનો ભાગ છે તે સમગ્ર ભાગ અત્યારે પાણીમાં ગરકાવ છે. ઢીચણ સમાણા પાણી ભરાવાના કારણે હાલ અત્યારે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા રહી રહીને જે કામગીરી હાથ ધરાતી હોય છે ત્યારે અત્યારે પણ મોડે મોડે તંત્ર જાગ્યું હોય અને અત્યારે હાલ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો. છેલ્લા 10થી 15 વર્ષમાં પ્રથમ વખત આ વરસાદ એવો પડ્યો છે કે જે આપણી સાથે અત્યારે વિરમગામના પ્રતિષ્ઠિત વેપારી જોડે છે. શું કહેશો, ગામ અડધું ગામ પાણીમાં છે?
આ 3 દિવસથી વરસાદ જે પડ્યો છે એના હિસાબે વિરમગામના બધા જાહેર રસ્તાઓ ઉપર ઢીચણસમા 2થી 2.5 ફૂટ, 3 ફૂટ સુધીના પાણી ભરેલા છે. એમાં વિરમગામની મેઇન માર્કેટ ગોળપીઠામાં પણ અત્યારે 3 ફૂટ પાણી છે અને લોકોની દુકાનના ગોડાઉનોની અંદર પણ પાણી અત્યારે જઈ રહ્યું છે. આ જ રજૂઆત નગરપાલિકાને આજથી 2 મહિના પહેલાં કરેલી કે તમે મેઇન દિનેશ ફરસાણની નીચેથી ગરનાળું પાસ થાય છે એ તમે કમ્પ્લીટ સાફ કરો. હવે અત્યારે બધાને પાણીનાથી નુકસાન થયું છે અને હવે દિવાલ તોડીને હવે જેસીબીથી સાફ કરે છે. આ જ પગલાં લેવાના હતા આજથી 2થી 2.5 મહિના પહેલાં. અમે વર્ષોથી રજૂઆત કરીએ છીએ, છતાંય આ વસ્તુની પ્રોપર કોઈ દિવસ કામ થયું નથી. માટે અમારી બધાને નમ્ર અપીલ છે સાહેબોને કે આ રીતે થયું છે એમાંથી ઘણાને ભારે નુકસાનની વેઠવું પડ્યું છે.
તંત્ર નિષ્ફળ ગયું છે. અત્યારે હાલ વિરમગામમાં જોવા જઈએ તો રોડ રસ્તા ગંદકી અને પાણીનો એટલો બધો ખૂબ ભરાવો થઈ ગયો છે કે રહેણાંક વિસ્તારના લોકો ત્યાં ઘર બહાર મૂકીને બહાર રહેવાની પણ વ્યવસ્થા કરવા જાય તો મળે એમ નથી. હાલ પરિસ્થિતિ જોવા જાય દુકાનોને ઘરોની અંદર પાણી ભરાઈ ગયા. હું એવું માનું છું, અહીંયા સરકાર જે આપણી છે સૌનો સાથ અને સૌનો વિકાસ, એ પ્રમાણે જે જોવા જઈએ છીએ એ દેખાતું નથી. તંત્ર બિલકુલ નિષ્ફળ ગયું છે એવું દેખાય છે. હાલ પરિસ્થિતિ એવી દેખાય છે, ગટર ગંદકી નજરે પણ જોઈ શકો છો. અત્યારે હાલ લાઇટ બિલમાં તમે લાઇટ વાળાને ત્યાં જાઓ છો, જીબી વાળાને ત્યાં તમે 50-50 કલાક એટલે ત્યાં રજૂઆત કરવા જાઓ છો, પણ તોય નિષ્ફળતા મળે છે. લોકોના ઘરમાં ત્યાં શોર્ટ સર્કિટ અને આવી ઘણી બધી સમસ્યા છે. અત્યારે આ સમસ્યા હલ વહેલા તકે થાય અને સરકારના ધ્યાનમાં લે એવી અમારી તમામની માંગણી છે.
જોઈ શકો છો આપ, વિરમગામ શહેરમાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક તંત્રની વેપારી દ્વારા અત્યારે કહેવામાં આવ્યું કે અગાઉ વિરમગામ નગરપાલિકા તંત્રને જણાવ્યું હતું કે આ જગ્યાઓ ઉપર ખાસ કામગીરી કરવામાં આવે, પરંતુ આ કામગીરી ન કરાતા હાલ અત્યારે જોઈ રહ્યા છો કે વિરમગામ શહેરના જે અડધું વિરમગામ ઉપર અત્યારે હાલ પાણીમાં ગરકાવ છે અને લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે. આપ જોઈ શકો છો. દર્શક મિત્રો, વધુમાં આપને જણાવી દઈએ કે અમારે બીજા વિસ્તારોમાં અન્ય જગ્યાએ અત્યારે કવરેજ કરવા માટે જવું હોય તો પણ અમારે એકવાર વિચારવું પડે, કારણ કે એટલું બધું પાણી છે કે જ્યાં જવા માટેનો કોઈ સ્થળ વિકલ્પ નથી. અને મોટા ભાગનો જે નાનો રહેણાંક વિસ્તાર છે, જે કોટ વિસ્તારની બહારનો મોટા ભાગનો રહેણાંક વિસ્તાર એ પાણીમાં ગરકાવ છે. અને હાલ તંત્ર દ્વારા અત્યારે વિરમગામ ગોલવાડી દરવાજે જે પસાર થતી જે વરસાદી કેનાલ છે તેમાંથી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા અત્યારે હાથ ધરવામાં આવી રહી છે.
આપ જોઈ શકો છો નગરપાલિકાના સાધનો રસ્તા પર પાણીના નિકાલ માટેની જે જહેમત કરી રહ્યા છે. રહી રહીને આ વિરમગામ નગરપાલિકાનું તંત્ર જાગ્યું હોય તેવો ઘાટ અત્યારે દેખાઈ રહ્યો છે. આપ સીધા દ્રશ્યો અત્યારે ગોલવાડી દરવાજે અમે છીએ, આગળ અમારે જવાય એવી પરિસ્થિતિ નથી. અમે અહીંથી જ સમગ્ર જે અમારો ચિતાર છે વરસાદનો એ અમે આપી રહ્યા છીએ અત્યારે હાલ. દર્શક મિત્રો, આપને અમે જણાવી દઈએ કે અત્યારે ઉપરવાસના વરસાદને કારણે એક વિરમગામ માટે દુઃખદના સમાચાર છે અને દુઃખદ એ સમાચાર છે કે ઉપરવાસના વરસાદી પાણી જે જૂની મિલની ચાલી વિસ્તારમાં જે ભરાયા છે, જેના કારણે અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો કે એક આધેડનું પાણીમાં ડૂબી જવાથી મોત નિપજ્યાના એક સમાચાર મળી રહ્યા છે. જો અધિકારીઓ હજુ પણ જાગશે નહીં તો જાનહાલ અને માનહાનિની ઘટનાઓ પણ બનતી રહેશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. ચારે કોર અડધા વિરમગામમાં અત્યારે હાલ વરસાદી પાણી ભરાયા છે, આપ જોઈ શકો છો. વિરમગામ નાયબ કલેક્ટર દ્વારા અગાઉ સેવા સદન ખાતે પ્રી મોન્સૂનની બેઠક પણ યોજાઈ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે યોગ્ય કાર્યવાહી ન કરાઈ હોય તો જ આ દ્રશ્યો સર્જાયા હોઈ શકે છે. ઉપરવાસનું પાણી અડધા વિરમગામમાં ફરી ચૂક્યું છે, આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો.
આપણી સાથે અત્યારે વિરમગામના સામાજિક કાર્યકર છે અને છેલ્લા 2-3 દિવસથી એ પણ સતત વિસ્તારોમાં પ્રવાસ કરી રહ્યા છે અને લોકોની જે સમસ્યા છે જેને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ. પોપટ ચોકડી ન્યૂ વિસ્તાર જે અમારે કવરેજ કરવા અત્યારે આવવું હોય તો અમારે આવી શકાતી પરિસ્થિતિ નથી. કેવો ચિતાર છે અહીંયા?
ન્યૂ વિસ્તારમાં અત્યારે આવી શકાય એવી સ્થિતિ નથી. ખાસ કરીને પાછલા ત્રણેક દિવસથી જે ભારે વરસાદ જે પડી રહ્યો છે વિરમગામ સહિત સમગ્ર રાજ્યમાં, એની અસર વિરમગામમાં પણ જોવા મળે છે. ખાસ કરીને વરસાદની તીવ્રતાની જે ગતિ જે છે, ઉપરવાસમાંથી જે પાણી આવ્યું છે એ પાણી અત્યારે તમે જોઈ શકો છો કે વિરમગામ, સમગ્ર વિરમગામ, ન્યૂ વિરમગામ સહિત આ વિરમગામ અંદરનું સિટી પણ પાણીમાં ગરકાવ થયું છે. એનું મુખ્ય જો કોઈ કારણ હોય તો આ નગરપાલિકાની અણઘડ આવડતના કારણે આ નાગરિકો આજે પાણીમાં ગરકાવ થવાનો એમને વારો આવ્યો છે. એમનું જીવનું જોખમ પેદા થયું છે. કારણ કે આપ જાણો છો કે વિરમગામ શહેરમાં ખાસ કરીને જે આ વરસાદી પાણીના નિકાલની બહુ મહત્ત્વની એક યોજના છે, ખુલ્લી ગટર આવેલી છે વરસાદી પાણીના નિકાલની, પરંતુ પાછલા 2 વર્ષથી આ ગટરની સફાઈ ન થવાના કારણે અંદર જે કચરો ભરાઈ ગયો છે, કચરો ક્યાંય ને ક્યાંય બ્લોકેજ થઈ ગયો છે અને બ્લોકેજ થવાના કારણે વિરમગામ શહેરમાં જે વરસાદી પાણી વર્ષોથી આવે છે, પરંતુ એ ખુલ્લી ગટરમાંથી નિકાલ થાય છે, પરંતુ આ નગરપાલિકાની બેદરકારીના કારણે આ ગટર ખુલ્લી ન થવાના કારણે આ બધું જ પાણી અત્યારે શેરીઓમાં, ગલીઓમાં અને જાહેર રોડ ઉપર પાણી ફરી વળ્યું છે અને અત્યારે લાખો રૂપિયાનું નુકસાન વિરમગામ શહેરીજનોને, વેપારીઓને પણ આજે થયું છે. તમે જુઓ છો કે અત્યારે બસ સ્ટેન્ડમાં પણ કેડ સમાના પાણી છે. બસ સ્ટેન્ડમાં બસો ઊભી રહી શકતી નથી એવી સ્થિતિ નિર્માણ પામી છે. હું જ્યાં રહું છું પોપટ ચોકડી બાજુ, ત્યાં પણ આ સ્થિતિ નિર્માણ પામી છે. આ ઓવરબ્રિજ જે છે, બ્રિજની નીચે પાણી આવી ગયા છે. લોકોને આવવા જવા માટેની ભારે હાલાકીનો સામનો સહન કરવો પડે છે.
આ હતા આપણા વિરમગામના સામાજિક કાર્યકરો, જેઓ 2થી 3 દિવસથી તેમના વિસ્તાર સહિત વિરમગામના વિસ્તારોમાં પ્રવાસ કરી રહ્યા છે અને લોકોની સમસ્યાને જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જે પોપટ ચોકડી વિસ્તાર ન્યૂ વિરમગામ કહેવાય છે અને કોર્ટ વિસ્તારનો બહારનો ભાગ છે, જે મોટા ભાગનો વિસ્તાર પાણીમાં ગરકાવ છે અને જેના કારણે રાહદારીઓને અને વાહન ચાલકો, વેપારીઓને મોટું નુકસાન સહન કરવાનો પણ અત્યારે વારો આવ્યો છે. વિરમગામ નગરપાલિકા દ્વારા અત્યારે પાણીના નિકાલ માટેનું એક જેસીબી અને એક સબમર્સિબલ પંપ, જે મોટો પંપ છે, તેને પણ અત્યારે કાઢવામાં આવ્યો છે અને અત્યારે હાલ સીધા દ્રશ્યો અત્યારે તમને હું દેખાડવા માંગીશ. આપણે વિરમગામના જે નગરપાલિકાના જે સત્તાધીશો છે તેમની પાસે અત્યારે જવાનો પ્રયત્ન કરશું.
વિરમગામ નગરપાલિકાના જે સત્તાધીશો છે એમની સાથે વાત કરશું. અડધા વિરમગામમાં પાણી છે, શું કહેશો અને શું અત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા શું કામગીરી કરે છે?
ઉપરવાસથી જે પાણીનો અત્યારે પ્રવાહ છે એના હિસાબે તમામ વિરમગામની આજુબાજુમાં, વિરમગામ શહેરમાં પણ ખૂબ પાણી ભરાયા છે. તંત્ર દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવે છે જેથી કરી નગરપાલિકાની વિસ્તારની અંદરથી પાણી ઝડપથી નીચે ઉતરી જાય. આ પાણી ના ઉતરે ત્યાં સુધી વિરમગામ વાસીઓને મારી નમ્ર વિનંતી છે કે જેમ આપણે કોરોનામાં ક્વોરન્ટીન થવું પડ્યું હતું એ રીતે અત્યારે હોમ ક્વોરન્ટીન થઈ અને તંત્રને જેટલો બને એટલો આપણે મદદરૂપ થઈએ, જેથી કરી તંત્ર એમનું કામ કરી શકે અને ઝડપથી પાણીનો નિકાલ કરી શકે. એટલે દરેકને વિનંતી કે બાળકોને અથવા તો ઘરના કોઈ પણ સભ્યને રોડ ઉપર ના લાવે. ચારે બાજુ પાણી ભરાયેલા છે, આ પાણી ના ઉતરે ત્યાં સુધી આપણે સમજદારી અપનાવી અને તંત્રને જ્યાં જેમ બને એમ આપણે મદદરૂપ થઈએ. વિરમગામની આજુબાજુમાં નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પણ પાણી ભરાયા છે ત્યાં નગરપાલિકા દ્વારા અને સેવાભાવી વ્યક્તિઓ દ્વારા ટાઉન હોલમાં ખસેડી અને જમવા ખાવા પીવાની વ્યવસ્થા કરી છે. જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારો સંપર્ક કરી અને ત્યાં અમે સ્થળાંતર કરી દઈશું. જ્યાં બને અહીંયા નગરપાલિકા અને નગરપાલિકાની ટીમ બધી રીતે મદદરૂપ માટે તૈયાર છે. પણ ગામજનોને પણ અમારી નમ્ર વિનંતી છે કે જેમ બને એમ આપણે ઘરમાં રહીએ, રોડ ઉપર ના આવીએ, તંત્રને એમનું કામ કરવા દઈએ અને એમને સહકાર આપીએ.